Rajkot જિલ્લામાં ખેલ સહાયકોના કરાર પૂર્ણ થાય તે પહેલા જ છૂટા કરી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા બાળકોને રમતગમત ક્ષેત્રે તેમજ સ્વાસ્થ્યને લઈને કુશળ બને તે હેતુથી સરકાર દ્વારા 11 મહિનાના કરાર આધારિત 45 જેટલા ખેલ સહાયક શિક્ષકોની ભરતી કરવામાં આવી હતી. જોકે આ શિક્ષકોને છૂટા કરી દેવાતા શિક્ષકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે તેની સાથે જે કરાર કરવામાં આવ્યો છે તેની સમય મર્યાદા પૂર્ણ થયા પહેલા જ તેને છૂટા કરી દેવામાં આવ્યા છે, જેના કારણે જિલ્લાના તમામ કરાર આધારિત ખેલ સહાયક શિક્ષકો દ્વારા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને માંગ સંતોષવામાં નહીં આવે તો જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
મનસુખભાઈ નારાયણભાઈ સાકરિયા, વિપક્ષ નેતા, જિલ્લા પંચાયત રાજ. ગુજરાત સરકાર અને માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા 2024ની અંદર 1750 ખેલ સહાયકોની ભરતી સરકાર દ્વારા કરવામાં આવેલ હતી, જે 5 વર્ષના કોન્ટ્રાક્ટ માટે ભરતી કરવામાં આવેલ હતી. પણ Rajkot જિલ્લાની અંદર 45 ખેલ સહાયકોને તાત્કાલિક ટેક્સ્ટ મેસેજથી, ટેલિફોનિક સૂચનાથી છૂટા કરી દેવામાં આવેલા છે. આ 45 શિક્ષકો છે એવી એની માંગ છે કે ભાઈ, અમારો કોન્ટ્રાક્ટ છે એ તો 5 વર્ષ માટે છે, તો મારે આપના માધ્યમથી સરકારશ્રીમાં એવું કહેવું છે કે ભાઈ, આપ ત્યાં બેઠા બેઠા શ્લોક આપો છો, ભણશે ગુજરાત, ખેલશે ગુજરાત, તો આ કેવી રીતે તમારી પાસે ટીચર જ નથી, શિક્ષક નથી, રૂમ નથી, તો તમે કેવી રીતે આ બાળકોને ભણાવશો? તો આપના માધ્યમથી મારે એ કહેવું છે કે આ સરકારની અંદર આ પ્રાથમિક સરકારી શાળાઓ છે એનું જે સ્તર છે એ દિવસે ને દિવસે નીચું જતું જાય છે. હું આપને એક ઉદાહરણ આપું છું આ તકે કે ભાઈ, તમે પ્રાથમિક શાળામાં અત્યારે સિટીની અંદર કે પ્રાઇવેટ સ્કૂલની અંદર ખૂબ મોટી ફી દઈ અને પહેલા ધોરણથી છેક કોલેજ સુધી ફી ભરીને ભણો છો અને ડિગ્રી મેળવો છો. ડિગ્રી મેળવ્યા પછી તમારે કોન્ટ્રાક્ટ ઉપર 10-20 હજાર રૂપિયામાં કામ કરવું પડે છે. તો આ આવનારા દિવસો માટે એ ગુજરાતના યુવાનો માટે ખૂબ ભયંકર અને ખરાબ સ્થિતિનું નિર્માણ થાય એવું મને લાગે. આગામી દિવસોમાં જો આ 45 ખેલ સહાયકોની નિમણૂક છે પાછી રિન્યુ કરવામાં નહીં આવે તો અમે આવતા 8-10 દિવસમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીની સામે ગાંધી સિંધ્યા માર્ગે ઉપવાસ આંદોલન કરશું.
મારું નામ RanibenPatel છે. હું હાલ લોધિકા તાલુકામાં ખેલ સહાયક તરીકે હતી, અત્યારે હું છૂટી થયેલ છું. મારો પ્રશ્ન એ હતો રજૂઆતમાં કે બધા શિક્ષણમાં સરખું સમાન આપવામાં આવે છે. શારીરિક શિક્ષણને મેઇન સબ્જેક્ટ તરીકે ગણવામાં આવે તો શારીરિક શિક્ષણનો શિક્ષક કેમ નથી ભરતા એ લોકો? ટેટ ટાટમાં એ લોકોએ આટલી બધી ભરતીમાં ખાલી 49 જ જગ્યા આપી, કેમ? પ્રાથમિકમાં ખેલ સહાયકમાં એ લોકોએ કાયમીનું કાંઈ કર્યું નથી. કાયમીનું ન કરે તો કાંઈ નહીં, કરાર અમારો હજી રિન્યુ નથી થયો. 6 તારીખ 6 ફેબ્રુઆરીથી અમે છૂટા હી, આજ 26 ફેબ્રુઆરી થઈ ગઈ. શું કરવાનું અમારે? પ્રાઇવેટ સ્કૂલમાં જતા રહી.
તો પછી ડીએલએસએસ ખેલ સહાયક ખેલમાં શું કામ કાઢો છો? એ લોકોએ ડીપીઓ દ્વારા જે બીઆરસી ની લોકોને મૌખિક સૂચના આપી, એ મૌખિક સૂચનાથી અમને લેટર આપ્યો સ્કૂલમાંથી કે તમે છૂટા, પણ ગાંધીનગરથી કોઈ પરિપત્ર નથી કે તમે 6 તારીખે છૂટા કરી નાખો. અમારો એવો પહેલા તો તાત્કાલિક ધોરણે રિન્યુ કરો અને રિન્યુ કરો ને તો અમારી કાયમી ભરતી કાઢો. એક્ઝામથી અમે આવ્યા, એમ જ નથી લઈ લીધા કે ચાલો પીટીસી કર્યું, બીપીએડ કર્યું, ગમે એ કરીને અમે ડાયરેક્ટ આવી ગયા. 7 એક્ઝામ પાસ કર્યું, એનું મેરિટ હતું એ પ્રમાણે લીધા છે. તો શું કામ ને અમને રિન્યુ નથી કરતા? રિન્યુ નથી કરતા, કાયમી શું કામ નથી કાઢતા? એ 26 તારીખનો વચ્ચે ગાળો જો કોકને તો ઘર ફેમિલી લઈને બેઠું, એનું શું કરવાનું? નવી જોબ ગોતવાની? તો પ્રાઇવેટમાં જયા જાય, તો પછી ડીએલએસએસ ને શું કામ ચલાવો સરકારી? તો સરકારી શાળાનું કઈ કામ જ નથી ને.